હેક્ટરે બાર હજાર પાંચસો અને વધુમાં વધુ પાસઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન ઝીરો ટકાએ એક પણ રૂપિયો વ્યાજ લીધા વગર એક વર્ષની મુદત માટે આપવાનો આજે બેંકે નિર્ણય કર્યો છે, એની જાહેરાત કરું છું. તેરસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. રાજકોટ જિલ્લા સહકારી બેંક હંમેશા ખેડૂતોની બેંક રહી છે.
રાજકોટ બેંકના ચેરમેન Jayesh Radadiyaની ખેડૂતો માટે મોટી જાહેરાત. બેંકના બે લાખ પચીસ હજાર સભાસદો માટે ડિસ્ટ્રિક્ટ બેંકનો મોટો નિર્ણય. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે જ્યાં Rajkot district cooperative bank દ્વારા એક મોટી અને મહત્વપૂર્ણ જાહેરાત એ ખેડૂતોના હિતમાં કરવામાં આવી છે. રાજકોટ બેંકના ચેરમેન Jayesh Radadiyaની ખેડૂતો માટે મોટી જાહેરાત. જે રીતના કમોસમી વરસાદ પડ્યો ત્યારબાદ રાજકોટ અને મોરબીમાં મંડળી સાથે જોડાયેલા સભાસદો માટે કરી મોટી જાહેરાત. બેંકના બે લાખ પચીસ હજાર સભાસદો માટે ડિસ્ટ્રિક્ટ બેંકનો મોટો નિર્ણય. બેંકના સભાસદોને બેંકમાં વગર વ્યાજે લોન અપાશે. એક હેક્ટર પર બાર હજાર પાંચસો રૂપિયાની વગર વ્યાજે લોનની જાહેરાત કરી. ખેડૂતોને પાસઠ હજાર સુધીની લોન એક વર્ષ સુધી આપવાની Jayesh Radadiyaએ જાહેરાત કરી. રાજકોટ જિલ્લા બેંક દ્વારા તેરસો કરોડની જોગવાઈ કરાઈ. સાથે જ ખેડૂતોએ કોઈ વધારાના ડોક્યુમેન્ટ પણ આપવાના નહીં રહે. રવિ પાકના વાવેતર માટે આ લોન એ અતિ મહત્વની ખેડૂતો માટે સાબિત થવાની છે. એક બાજુ કમોસમી વરસાદ, બીજી બાજુ એ ટેકાના ભાવે એકસો પચીસ મણની ખરીદી, સરકાર દ્વારા દસ હજાર કરોડનું એ સહાય પેકેજ અને ત્યારબાદ હજી ખેડૂતોના હિતમાં એ rajkot district cooperative bank દ્વારા ખેડૂતોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય આપવામાં આવ્યો છે કે જે સભાસદો છે રાજકોટ અને મોરબીની મંડળીઓ સાથે જોડાયેલા તે તમામને લઈ હેક્ટરે બાર હજાર પાંચસો રૂપિયાની વગર વ્યાજની લોનની એ Jayesh Radadiyaએ જાહેરાત કરી છે. અને જાહેરાત કરતા તેમને વધુમાં શું કહ્યું આવો તે પણ જોઈએ.
જય સહકાર. તાજેતરમાં સમગ્ર રાજ્યમાં થયેલ કમોસમી વરસાદથી રાજ્યના ખેડૂતોને ઊભા પાકમાં ખૂબ મોટી નુકસાની થયેલ છે. આ નુકસાનીમાં ખેડૂતોને મદદરૂપ થવા માટે રાજકોટ જિલ્લા સહકારી બેંક એ હંમેશા ખેડૂતોની બેંક રહી છે. રાજકોટ અને મોરબી જિલ્લાના મંડળી મારફત બેંક સાથે જોડાયેલા બે લાખ પચીસ હજારથી વધુ ખેડૂત સભાસદોને આજે બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરે નિર્ણય કર્યો છે કે હેક્ટરે બાર હજાર પાંચસો અને વધુમાં વધુ પાસઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન ઝીરો ટકાએ એક પણ રૂપિયો વ્યાજ લીધા વગર એક વર્ષની મુદત માટે આપવાનો આજે બેંકે નિર્ણય કર્યો છે, એની જાહેરાત કરું છું. આ લોન યોજના માટે મંડળી મારફત જોડાયેલા ખેડૂતોએ જે તે ગ્રામ્ય વિસ્તારની મંડળીનો સંપર્ક કરવાનો રહેશે. વધારાના કોઈ પણ કાગળ આપ્યા વિના જે પ્રમાણે આપણે ધિરાણ મેળવ્યું છે એ પ્રમાણેની પ્રોસેસ ત્યાં મંડળી મારફત કરી અને આ ધિરાણ વધારાનું છે એ મેળવી શકશે. આ માટે અમે તેરસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. રાજકોટ જિલ્લા સહકારી બેંક હંમેશા ખેડૂતોની બેંક રહી છે અને આજે ફરી એક વખત બેંકે ઉદાર હાથે ખેડૂતોને પડખે ઊભા રહેવા માટે ઝીરો ટકાએ એક વર્ષની મુદત માટે મેક્સિમમ પાસઠ હજાર રૂપિયા સુધીની તેરસો કરોડની જોગવાઈ કરી અને આ લોન યોજના અમલમાં મૂકી છે, એની આજે હું જાહેરાત કરું છું.